આજે આપણે બનાવશું જુવારની રોટલી. ઘઉંના આટા જેટલી જ સરસ ફૂલેલી અને સોફ્ટ બને છે અને ખાવામાં પણ એટલી જ સ્વાદિષ્ટ આ જુવારની રોટલીની રેસીપી આપણે સ્ટાર્ટ કરશું. અને હા, આ રેસીપી જે લોકો વેઇટ લોસ કરવા ઈચ્છતા હોય તે લોકો પણ ભરપેટ ખાઈને વેઇટ લોસ કરી શકે છે અને ડાયાબિટીસ હોય તેના માટે આ રેસીપી ખૂબ ઉપયોગી છે. આપણે અહીં એક વાટકી જુવારના લોટનું માપ લીધું છે અને તેને ચાળીને રેડી કરી લીધો છે. અહીં જરૂરિયાત મુજબ આપ નાની મોટી વાટકી લઈ શકો છો. અને હા, જેટલું લોટનું પ્રમાણ હોય વાટકીનું એટલું જ સામે આપણે પાણી લેવાનું છે. પાણીને આ રીતે કડાઈમાં આપણે ઉમેરી દઈશું અને ગેસ ચાલુ કરી દઈશું. અહીં પાણીને આપણે ઉકાળવાનું છે. એનો એક ઉબાલ આવી જાય ત્યાં સુધી પાણીને આપણે ગરમ કરશું અને એક વેલણ લઈ લેશું. પછી આપણે એ લોટને એમાં ઉમેરીને વેલણથી આપણે હલાવવાનો છે. જરૂરિયાત મુજબ નિમક પણ નાખી દઈશું અથવા તો નિમક વગર પણ ખૂબ સારી લાગે છે. પાણીમાં અડધી ચમચી ઘી નાખશું કે જેથી કરીને કણક એકદમ સોફ્ટ બનશે અને વણતી વખતે રોટલીમાં ક્રેક નહીં આવે અને રોટલી સોફ્ટ બનશે અને વ્હાઈટ પણ બનશે. પાણીનો એક ઉબાલ આવી ગયા બાદ જુવારનો લોટ આપણે ઉમેરી દઈશું અને એક જાડું વેલણ લઈ એને આપણે હલાવતા રહીશું અને સરસ રીતે મિક્સ કરી અને ધીમે ધીમે હલાવતા રહીશું અને ગેસ આપણે બંધ કરી દઈશું. આ રીતે હલાવાઈ ગયા પછી પંદરથી વીસ મિનિટ આપણે ઢાંકીને એને રેસ્ટ આપવાનો છે. વીસેક મિનિટ બાદ આપણે ચેક કરશું તો આ રીતે આપણો લોટ તૈયાર થયો છે. ખૂબ સરસ રીતે હવે એને ધીમે ધીમે મસળીને તૈયાર કરી લેશું. લોટ હાથમાં ચોંટતો નથી, રોટલીના લોટ જેટલો જ તે ઢીલો બાંધવામાં આવે છે. તેલ અથવા તો ઘીવાળો હાથ કરી અને આપણે લોટને કૂણવીને થોડો સોફ્ટ કરશું. ઘણીવાર વેઇટ લોસ માટે આપણે ઘણી મહેનત કરતા હોઈએ, પરંતુ જ્યારે ભૂખ લાગે ને ત્યારે ઘણું વધુ ખવાઈ જતું હોય, ત્યારે આ જુવારની રોટલી ભરપેટ ખાઈને પણ આપણે વેઇટને કાબૂમાં રાખી શકીએ અથવા તો વીકમાં નિયમિત રીતે ત્રણથી ચાર વાર આપણે ભરપેટ ખાવાથી પણ આપણે આશ્ચર્યજનક પરિણામ મેળવી શકીએ છીએ. આપણે જાણીએ છીએ જુવાર ગ્લુટીન ફ્રી છે, એટલે ડાયાબિટીસવાળા પણ પોતાના ખોરાકમાં આ રોટલીને સામેલ કરી શકે છે. આ રીતે થોડા પોર્શનને લઈને આપણે રોલ કરીને તેના લુવા બનાવી લઈશું એક સરખા.
એક વાટકી લોટમાંથી આઠ કે નવ રોટલીઓ બનશે. પહેલાં તો આપણે હાફ લોટમાંથી આપણે લુવા વાળીને રોટલી બનાવશું. રોટલી બનાવવા માટે અહીં કોઈ પણ એક લોટ જોશે કોટ કરવા માટે. એ લોટ આપણે જુવારનો લઈ શકીએ, ઘઉંનો અથવા તો ચોખાનો પણ લઈ શકીએ. આપણે અહીં ઘઉંનો રેગ્યુલર લીધો છે. ઘઉંના લોટના લુવાની જેમ જ આપણે આસાનીથી લુવા તૈયાર કરી લીધા છે અને એટલી જ આસાનીથી એ વણવામાં પણ આસાન છે. ખૂબ સરસ રીતે આપણે રોટલી પણ ઇઝીલી બનાવી શકીએ છીએ. આપણે અહીં રોટલી વણીને તૈયાર કરી લીધી છે અને થિકનેસ પણ આટલી જ રાખવાની છે કે જેથી કરીને એક એક રોટલી ખૂબ સરસ ફૂલીને તૈયાર થાય. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખી છે અને થોડા બબલ આવે પછી આપણે એને પલટીશું. આ દરમિયાન આપણે બીજી રોટલી પણ વણીને તૈયાર કરી લેશું. જુવારમાં ખૂબ જ પ્રમાણમાં ફાઇબર હોય છે, જે આંતરડાના જૂના મળને દૂર કરવામાં ઉપયોગી થાય છે અને કબજિયાત પણ દૂર કરે છે. રોટલીને પલટાવવા માટે ચીપિયો ન લેતા આપણે આ રીતે તવેથો લેશું કે જેથી કરીને એ ખૂબ સોફ્ટ હોય છે, એટલે ચીપિયા કરતાં આપણે તવેથાનો ઉપયોગ કરશું. આપણે આ રીતે તવામાં જ પલટીને ફૂલાવીને તૈયાર રોટલી કરવાની છે. આ રોટલી બની ગયા બાદ જેટલી સારી લાગે છે, ખાવામાં એટલી જ ટેસ્ટી લાગે છે. આ રીતે વધેલા લોટને પણ આપણે ગોળ રોલ કરી અને મસળી અને આપણે બીજા લુવા બનાવી લઈશું. લોટને આપણે હાફ ભાગમાં બે ભાગ કરી લીધા હતા કે જેથી કરીને રોટલીના લુવા સુકાઈને રોટલીમાં ક્રેક ના પડે. જો આપ જુવારના રોટલા બનાવતા હોય તો આ રીતે એકવાર રોટલી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, એ સરસ અલગ જ ટેસ્ટ આપશે. રોટલીઓ તૈયાર થઈ ગઈ છે. કેસરોલમાં આપણે અહીં એને રાખવા માટે વ્હાઈટ કપડું લેશું, જે નીચે પાથરી અને વચ્ચે રોટલી રાખી અને ઉપર આખું એને કવર કરશું, કોટ કરશું. આપ ટિશ્યુ પેપર પણ લઈ શકો છો. અને આપણે એને હલકું ઘી લગાવશું. એક એક રોટલીને હલકું ઘી લગાવી અને આપણે કેસરોલમાં એવી રીતે પેક કરશું. આપ જોઈ શકો છો, રોટલી એકદમ સોફ્ટ બની છે. દરેક રોટલી સરસ રીતે ફૂલીને તૈયાર થઈ છે. એકદમ આ સોફ્ટ રોટલી આપ રીંગણ, ગોવાર, ચોળી કે સિઝનલ કોઈ પણ શાક સાથે ખૂબ સારી લાગે છે.